ડોહા હવે કોમ પાલીને બેઠી હું
ધોતી એક નવું લાવી દેવું, ફાટી ગયું.
તે પણ લઈ આવો કે ડોહા.
અને ચિન્ટુ રાતે ચેલા કે ઘેર આવે?
આમ તો ત્રણ વાગે આવે, પણ કાલે તો શું કે હું તે પાંચ વાગે મારી એકદમ આંખ ખુલી તો પાંચ વાગે નતો આવ્યો છે કે પાંચ વાગ્યા પછી આવ્યો. હ
પણ કોક કહેતી હોય તો, કોક કહેતી હોય તો. ના ના, અત્યારે આડવડો રખડાય ખરું
હોભરે છે મારું, એ હોભરે છે એમ કહેજો.
તે મને
અને આજકાલના છોકરાને કોઈ કહેવાય ના ડોહા.
આવું આગળ.
સીટી મારો સીટી, આ કેવું શીખ્યો?
હા, એ તો અત્યારના છોકરાની ફેશન એટલે બધું સીપુડી સીપુડીઓ વગાડે કરે.
અ બસ ચિન્ટુ,
એ હમ ઓય,
ચિન્ટુ,
હું છે બાપા?
હું પીપુડી વગાડી કે હું વગાડી?
એ તો સ્ટાઇલ છે મારી, તમે એવું બોલ બોલ કરો? તમારું કામ કરો
ચિન્ટુ, તાર બાપા છે ગમે એમ તો.
તે બાપુ બાપાનું કામ કરો કે તમારું મને કે કે કરો?
જોયું ડોહા, આ પહેલેથી હું કહેતી હતી થોડું એને દાબમાં રાખો.
ના ના, માલો છોકરો, માલો છોકરો કોક કહું એટલે છોકરાને ઉપાડું લેશી. ના ના, મારું તો
ટોપી જતી મારી માં.
પીપુડી બંધ કર ને.
આરી બેટા, શું જાય બેટા?
તમારું કોમ તારમાં મન પૂછવાને હું ચોક હેડું એટલે કોમ કે તારું.
જોયું ને, જોયું ને, આ તારો છોકરો. ના ના, હું રોજ એને રોજ ટકોરતો હતો. એટલે આ બોલું ને, ના મારા છોકરાને કોઈ નહીં કહેવાનું.
પણ તમે તો એને કહી શકો કે અત્યારે પણ એ બાર ડોહા,
સારું હેડ, સારું હેડ ને, તું મૂક ને, તો હજુ એનો સુધરી જશે. આવશે ગોમમાં જોશે, આવશે.
આ પહેલેથી તમે આ બોલ્યું છો, પહેલેથી તમે આ બોલો ને, હું આ છોકરો આવો થયો. હા,
મારા પર એટલું બધું. ના ના, ત્યાં સુધી વાને કશું કીધું નહીં, મના પર નાખી દીધી.
હા, બજારમાં જઈને એક જો લુગડો બુગડો લેતા હારો હોય ને તો. કોનો ફોન આવ્યો પાછો? હલો, હા બોલો.
હલો, પૈસા હાલવાના નહીં થતું?
પૈસા આલવાના જ છે કવરી.
ના ના, હાલવાના નહીં, હાલી દે.
ચમ હાલે? અતે હાલે પણ હમ બે રવા દો ને, મહિના ચેરી હાલે હું હતો સર.
મહિના મહિના છે નહીં, વાયદા બતાવે જુઠ્ઠા. તને કહું ન કે પછી હું કંટાળ્યો છું, ઘેર આવ્યો સીધો.
અરે ચમ એ જુઠ્ઠા, આજે જ કીધું કે મહિના ચેરી હાલે.
આજે કીધું તે હું હમણાં ઘેર આવું ના હું હાલી.
ના યાર ના, હાલે પછી યાર હું તું એ મેલ ના તાર ફોન. હા, એ પૈસા પાંચ હજાર લીધા એમાં તો માગ માગ કરી છે.
ચિન્ટુ, ચિન્ટુ, તે ચિન્ટુ,
ભાઈ
તે ચિન્ટુ તમાર
હું થયું પેલા ચિન્ટુને મારા તો હા
કોઈ થયું નહીં, પણ પૈસા કાલે પૈસા
એટલે તમે એને આલે તેમ
એને માં લેવાના એના જોડે સાત હજાર,
કેટલા ડોહા? હાથ હજાર
સાત હજાર.
હા તો જા, ચા ને ભાઈ લઈ ગયો તું.
હોવ લઈ ગયો બે દાડો મોડી.
એવું? હાલો હાલ હાલો બેટા, હાલે હાલે. હવે લેવા આવે તો હાલતો ના ડોહા, હાલ દો, હાલ દો
લે ભાઈ, હા તો જા, ગાડી લઈ જજે હો. થઈ ગયા
કમ્પ્લીટ? હા, કમ્પ્લીટ.
ડોહા. આ ચિન્ટુ કરો છો, સાત હજાર રૂપિયા લીધા એણે અને પૈસો તો કોઈ ઘરમાં બતાવ્યો નહીં.
હસી યાર ને, એને લુગડો બુગડો લાવ્યો છે તો લીધા હશે.
ડોહા, તમે બધી વાત હતી, હું તો કહું તમે કહો છો એમ જ હોય, પણ એને પૂછો એને આ શું કરે, હું કોમ ધંધો કરે, બહાર આવી રીતના લોકો પાસે ઓછીના પૈસા લે. હ, આ કોઈ નાની રકમ સાત હજાર એટલે કોઈ ઓય ઓય હા નીકળી જાય ડોહા.
વાત તો સાચી. હવે આવે તાના પૂછીએ.
હારું, તમે આ ડરાવતા આવજો. લો તો હું આવે એટલે જો.
હા, દરાઈ આવું હે.
હા, હાચવીને જજો પા. છોકરો હાથમાંથી જતો રહે, હાથમાંથી જતો રહે. આવે એટલે આ તો પૂછું કે તું કરે પૈસાનું.
તો જો તાપ તો જો.
હું બાબા તમારું કોમ
તો થઈને આવે, ખાવાનો ટાઈમ તો ખબર નહીં પડતી.
તે ખાવા તો જવું ત્યાં કે એમાં
અને બાઈક તો શું?
બાઈક મેલ્યું મારા ભાઈ બનાવી, તમારું કોમ બાઈકનું બાઈકનું મારું બાઈક ને તમારું ટેન્શન.
હા હેડ, હું દઈનું હું દઈનું તને આમ ઘેર જજે.
હા તો દવાઈ ના આવો કે ઘેર જવું ખાવા.
અરે
હા, ડોહાને કહું છું કહું છું તમે છોકરાને કોક પૂછો પૂછો. હવે એને શું પૂછે? આજકાલના છોકરાને તો કોઈ ડાબી કહેવા જઈએ તો હમણાં બાપા શું કરવાનું? વાપરે એવા નહીં ને મને તો ચિંતા વળી ગઈ હે, ચિંતા વળી ગઈ. હ, ખાવાય હજુ આવ્યો. ચિન્ટુ, હું આવજો બેટા.
હા માં,
ઓય ઓય ઓય, બે મારી જોડે બેસો.
હું બેહીનું કરું
ઓય, બે કીધું ને એકવાર બેસ.
હું
જો બેટા, હું તારી માં હું જે બે પૂછું ને સાચું કે મને. તું કોણ જોડે પૈસા લીધા બેટા?
ના, હું લે પૈસા લઉં બીજો જોઈ
લીધા હોય કઈ દે, હું તને કોઈ નહીં, તાર બાપાએ તને કોઈ નહીં કે.
તને કોણ કે આવું હું પૈસા લઉં એવું?
તું બે મને હરખો જવાબ આપ, પૈસા પણ તારી ચિંતા.
નહીં પૈસા લીધા હું એ
સાચું કે હજુ કહું બેટા, તું કોની જોડે પૈસા લીધા હા ઓછીના તોચીના? અને લીધા હોય તો તું પૈસાનું શું કરે? હ,
હું પૈસા લીધા જ નહીં, પણ તમામ હું કે કે કરી પૈસા લઈ માં હું લીધા હું આ દે, તમારે કશું બધું બધું જોવાનું.
મારે ખાવું એ નહીં, રવા દે.
પણ ખાઈ તો જા બેટા.
નહીં એમ તઈ હો આખો દા ચાલુ પડી જો.
આ જો આજકાલના છોકરાને કોઈ કહેવાય લો ખાવું નહીં, ખાધા વગર જતા રહ્યા. હું કરવાનું આ છોકરાઓનું કરવાનું? કંટાળો આવી ગયો બાપા. ભગવાને દેવના દીધેલા, આ દેવના દીધેલા આવા હોય. લો
હલો, અરે ભાઈ પૈસા મોકલાવો કે પૈસા ના વાત કરો? હા, અરે હું ચાના મોકલાવું, તમે તો ભલા આદમી મોણસ છો તમે તો યાર. એ પંદર હજાર આલે છે દાડા થયા આજે. તમે કીધું હું આઠમે આપી દે, આઠમને જઈ. અરે વાત કરો. એ ચિન્ટુ, હું કોઈ વાત કરું તો મોન.
હું વાલે
અરે તું તો ફોન ઉપાડતો નહીં, કશું કરતો નહીં યાર, જવાબ તો આલતો નહીં કશું મને તું.
તે તમે ફોન મારે ઉઠાવો તો ઉઠાવો, મારી મરજી.
અરે તું પેલા પચાસ હજાર લઈ ગયો, હાલમાં કર ને પૈસા ના કરે તું પછી હું ચા ના હાલે પછી
આલે લે પછી આલે, તે પછી આલે, તમારે જોઈ નહીં જાન યાર તું મગજ ખાધા વગર.
ચમ નહીં એટલે? લ્યો આ તો જબરું કહેવાય, પૈસા લે તો અમારે તો પાછું હોભરવાનું પાછું અમારે તો. લ્યો કે હું આ ચાલ દઉં કાલ હાલ દઉં ને. હા ઓન પૈસા તો હાલતા તો હાલ દીધા અહીં, પણ આ તો મહા પાછો ગઈ હાલવા લેવા એટલે ડપલા થઈ ગયા હતા ને હવે હાલવા પડે કાઠું પડે છે. આનું કોક તો કરવું પડશે. બાપના જોડી જવું તો ના ચાલે, એ બાપના જોડી જ જવા દે મને તો જ ખબર પડશે, નકર ખબર નહીં પડતો કરી તો.
ડોશી
દવા દયણું લઈને ના આવ્યા દયણે
લાઈટ જ નથી, મૂકી ના હોય દીધી, થાચી ગયો બોલો.
એવું. હા
એ ગરમી પડી છે, ફોન બંધ કરો.
તે હમણાં પછી થોડી વાર એને ચા મૂકું. હા ડોહા, હમણાં ચિન્ટુ આવ્યો તો તે મેં એને પૂછ્યું, પણ એ તો મને જવાબ જ નહીં આપતો ને તોછડાય તોછડાઈને બોલે હ, અને ખાવાય નહીં રહ્યો ને જતો રહ્યો.
ચા તો હવે હું તાપમાં પીવાય. હા તો ખવડાવતો હતું કે પણ
પણ હું તો ખાલી પૂછતી હતી, શાંતિથી પૂછ્યું બેટા બેટા કરીને, પણ એ તો શીખર હું છે કોઈ જવાબ જ નહીં આપતો. શીખર હું કરે હે?
આ છોકરાનું શું થશે હવે, શું થશે? પણ બહુ હમણાંથી તો બહુ હોભરતો જ નહીં, તારું ને કે મારું નહીં હોભરતો.
અને જાણે આપણે તો કોઈ સત નહીં એની હામ તોસડાઈ જ નાખે આપણને તો.
શું કરીશું હવે?
એને જે કરશે ભગવાન સારું કરશે, તાન બીજું તો શું કહું ડોહા.
જો જો આપણો છોકરો છે, હમ શું કહું, ફોન બોન
હા હા
ગુલાબા, અલે ભલા આદમી પૈસા હાલવા કરો ને, પેલા છોકરો લઈ ગયો તે પચાસ હજાર મારા તો પચાસ હજાર.
હા કેટલા? ડોહા
હવે લેવા લેવા એટલે નાટક કરવાનું ચાલુ કરી નાખ્યું તમે.
શાંતિ તો રાખો, પણ હની વાત છે ને, તમે આટલું બધું તો
ડોહા પચાસ હજાર અને મારો છોકરો લઈ ગયો.
ત્રણ ચાર કે હું હાલ દે કે આઠમ આવતા તો હું પૈસા હાલ દે, આઠમ જ્યાં તો ત્રણ ચાર દાડા ત્યાં રૂપિયો પાછો નહીં હાલે, વ્યાજ તો હું પણ
હા
વેચવા
વ્યાજવા જ ના ત્રણ ટકા વ્યાજવા લઈ ગયું હું.
હારું, તમારા પૈસા આપી દઈશું,
ભાઈ શાંતિ રાખ, આપી દે વ્યાજ અંગાત તારા પૈસા બધા આલી દે બેટા, શાંતિ રાખ.
બધા મળી જશે, શાંતિ રાખો, મળી જશે.
ડોહા હો પેલા પડ્યા છે એમાંથી આલી દો, આલ દો.
તમારા પૈસા આપી દઉં શાંતિ.
ચા મને તો ચો કગર
વ્યાજે હાલ દવા કેટલું વ્યાજ હે ભાઈ?
ત્રણ ટકા વ્યાજ મારો વ્યાજ તો નહીં લેવું, મારે મૂરી આલો, મારે તો ચોય નહીં લેવું, મને તો પચાસ હજાર દે મારા તો.
એટલે તમારા પચાસ
લો ભાઈ,
અને થોડો ભાવ એકમાં રાખો, બીજો તો કશું કહેવું નહીં. ચલો ચલો, ફોન તો ફોને નહીં ઉપર જવાબ તો આલો પડે કે ભાઈ
ભાઈ આ
હારું, પણ તમારા પૈસા હાલ.
હું બે દાડા પૈસા દે, ત્રણ દાડા પૈસા દે. તો
પચાસ હજાર ને હિના માટે
મારે પેલો મને થોડી દરો દર ટકા ટકા કરે છે મને.
વાપરો તો ખરી. આ પચાસ હજાર એના હિના માટે લીધા તો તમને કોઈ ખબર છે ખરી?
મને એવું કોઈ સમાચાર નહીં મળે. મને કે પચાસ હજાર આલો, હું પૈસા તમને આલ દે.
હારું
કાગળ તો તો કાગળ તો પગે પડી ગયો તો પછી દયા, હું તો નતો આપતો, મને પછી દયા રાખીને જો ચલો બર્યું આપે ને છોકરું છે.
હારું હારું, હવે ભૂલ કરી, હવે હાલતા નહીં હો.
આપી દીધા ભાઈ, બસ હવે ના હાલતા, ભૂલ થઈ ગઈ.
આ ભલાદમી આ છોકરો જેવો છે ને તમે છે એવા માણસ છો યાર, ભગવાનના માણસ છો ને છોકરો છે ને આવો પાછો તમારે કપૂતર
પણ હવે સારું કારું ભાઈ, હવે ફીરથી આવો તો હાલતા નહીં.
ના નું મન તો વીતી ગયો ને બકા, હૈયો વાગી ગયો મન તો.
એ હા,
હા.
ડોહા પચાસ હજાર આ છોકરો કોઈ ડોહા, હું તો કહું આ આઠમનું કીધું પેલા તો કઈ રમવા બમવા જુગાર બુગાર ના રવાડે તો નહીં ચડ્યો છોકરો?
ના એવો તો ના પાક.
ડોહા તમે એને કોક કરો, એને પૂછો, ના હોય તો મને હું મરી જાય એની લાયોમાં હું મરી જાય કોક વાર.
હારું આબા દે, હારું આબા દે ને આજુ
પચાસ હજાર નહીં મોય વ્યાજ. અને કહેતો તો સ નહીં સાચું બોલે એટલે કોઈ સાચું કહેતો નહીં. આ છોકરો ચમ આવો થયો?
પાછું હમું હમું બોલો, હમું હમું બોલો.
ડોહા ભલે હું તો કહું એને એક લાફો મારવો પડે. તમે મને ખબર અત્યાર સુધી પણ હાથ નહીં ઉઠાયો. આ તમે એને ખબર નહીં તમે લોકોને પૈસા ચૂકવો હો એને.
પણ પણ છોકરો તો આપણો કઈ ના વધારે કહેવાય નહીં, નકર અત્યારનો છોકરો તો પાછો
વાતે સાચી ડોહા, કોક ખોટું કરે હું તો છોકરો ખોઈ બેહું.
ખોટું કરી દે. તો પછી દહીંનું લઈને જો તારનો જોશે ચિન્ટુ
ઓ વાહ, ખાવાય નહીં રહ્યો ડોહા છોકરો.
થોડું ખવડાવું તો હતું કે થોડું.
ફુલાબા કેવું માજી મજા?
હા
હવ બેટા,
હા પોપટ, કેવું સારા
હાવ જો જે ચિંટુડો.
એટલે હોભળ કે બેટા
તારા
હા
એ તો નહીં પણ તારા જોડે કેટલા પૈસા લીધા અમે હાલ દઈશું બસ.
તારા હાલ દઈશું ચલાવી.
ચમ પૈસા પૈસા લેવાની હે હું તો તાન ચમ પૈસા શું થયું?
હા તો એના માટે આવ્યો એટલે
અલ્યા તું એ તારો ભાઈ બનશે ને તને ખબર નહીં?
માં તો હું તો નોકરી જતો રહું આખો દાડો, ખબર હોય તાન.
બેટા તું પૈસા લેવા નહીં આવ્યો ને?
હા પૈસા લેવાની હે હું તો કશું નહીં લીધું મારા જોડે તો,
એને તારા જોડે રૂપિયો નહીં લીધો
રૂપિયો નહીં લીધો.
બેટા?
મારા જોડે નહીં હોય તો હું ચોહી આલું.
હોભર મારી વાત, મને ખબર આખા ગામમાં તારું નામ, તું હું તને ઓળખું.
હા
એ જો તારો ભાઈ બને ને એને સમજાય બેટા, લોકો જોડે પૈસા આ લીધા ઉઘરાણી કરવા બધા બધા હોય આવા
એવું
પેલા કારું
પચાસ
કરે સતી
કારું જોડે પચા લીધા હે, પેલા રાહુલિયા જોડે હાથ લીધા હે.
શીખા હું કરે પૈસાનો નામે પૂછે ને એટલે અમને તો હરખો જવાબ જ નહીં આવતો.
અને ચો જોઈ રહ્યો તે
ખાધા વિના હું ખાલી બોલી, એમાં પૂછ્યું એને પ્રેમથી તો બોલે, ખાધા વિના જતો રહ્યો છે કે ચો જ રહ્યો.
રખડી જ ખાય આખો દા.
તારો ભાઈ બન હોય એટલે મુકો તને ખબર હશે.
નહીં મન તો ચોક ને રાત ચોક ભેગો થાય આવો તો બેહવાના કે હર્યો
બેટા ના હોય ને તો આટલું અમારે પર મેર કર, એને
તું એટલું મેર કર,
ના આમાં
સમજાય કોક.
એને થોડું સમજાય ને, થોડું સમજાય ને.
ને સમજાવ હેડો ફુલાબા થોડું ઘણું.
હા કાલે આયા હતા પેલા કારુભાઈ, પચાસ હજાર વ્યાજે લાવ્યો, પચાસ હજાર એને ચૂકવ્યા, સાત હજાર શીખર કોક ભાઈ હતો એને સાત હજાર ને કે કેટલા પૈસા લીધા આ લોકો જોડે
અને જો પોપટ વધારે તો કહેવાય ને અત્યારના છોકરો, એટલે હું તો કશું કહી નાખું પણ તું તારો ભાઈ બનશે એટલે તું સમજાય અખીને.
ના કહેવાય તે વાંધો નહીં, છે બાજુ હોય રહ્યો
ભાઈ એ તો નેકર્યો છે ખરું,
કોઈ ખબર નહીં બેટા.
વાંધો નહીં, મને ભેગો થાય એટલે હું કહે બરાબર.
થોડું સમજાવજો ભાઈ.
હા હા સમજાય. આ ચિંતા ના કરશો, એ તો હવ વાળા થશે. હા આ ચિંતા તો હોય પણ સમજાય વળી બીજું હું.
ચિંતા તો હોય કે ના હોય,
બસ એને ખાલી આટલું સમજાય માં દીધા.
હા
હા.
અમારે એક ના એક છે.
એ હા હા એ જ ને.
શું કીધું ભાઈ?
હા વાંધો નહીં. હારું ફુલાપાન તો દુઃખ પગોમાં આવીને પડ્યું છે. હારો આવો તો નતો ના શીખર છે ને આવો થઈ ગયો. આ લોકોને વાદે ચરીને રવાડા ચરે ને અવરા એટલે આવું થાય. મારા ભેગું હતો તાન તો આવો નતો. ફોન કરીને આ બાદ બોલા દે. હલો
હલો,
ચોકની
ગોમમાં
હાર ઘેર આય, આ બાદ માર ઘેર આય.
ચમ?
આય ઘેર બેહીએ.
એ હાર આવું હે, એ હાલ જ આવું.
હો ખટકાઈ આય જલ્દી
આ પોપટ ના મારી શિકાર મારું શું કોમ પડી તે અત્યારે ગોમમાં મને કન બોલાવી ના ગયા. પૂછ્યામાં શું કોમ છે? પોપટ, ઓ પોપટ, હતા તો હા બોલાય પછી ના આવ એ બુડા.
આયો લે ઈ પોણી માર્યો ઇન્દિન મારી હો.
બોલ.
નોકરી બોકરી ચાલુ કરી ખુ.
ના લે તો નોકરી મળે મને તાન ઘેર જ છું.
હા
બોલ,
ફરે કરી આખો દાર.
તા ફરવાનું છે ને હું કરવાનું?
અલ્યા હું ફરવાનો આખો દાર, નોકરી ધંધો નહીં કરતો?
ના લે,
અલ્યા તાર બાપા હમું તો જો, હું નોકરી કરતો નહીં તાને
ચમ નોકરી શું કરવાની લે, ઘેર રખડવાનું હોય.
હું રખવાના ગયરો થયો આમાં તો. થોડું સુધર લગાડ સુધર ઘર હમું જો.
શું કરવા હું જો
અને હું કહું કેટલા પૈસા લીધા તું એ?
અલે હું ચોય નહીં લીધા હું તું એ યાર,
અલ્યા વાવણના સમાચાર અમોન મળે ના મળે એમ નહીં.
હું એ પૈસા પૈસા લેતો જ નહીં.
તાન બાપનું દેવું હોય ને છોકરો ભરે, છોકરાને દેવું બાપ ના ભરે. મને હું બનાવી તાર બાપો કેટલું ભરે તારું દેવું? અને સુધર લગાડ સુધર. આ નહીં ને મારે તે ખબર પડે ઘરમાં કોઈ તાને ખા તાર બાપો જ ભરીને તાન બધા પૈસા આવા હમણાં ફોન કે.
મારા બાપા પર પૈસા.
અને સુધર લગાડ સુધર.
વાત સાચી બે દાય,
હું રખડી ખોઈને બિન મારીને ખાવાના તો હી નહીં પા હેડી નીકળી ગોમમાં.
વાત સાચી. કાલના ફોન નંબર બધા બંધ થઈ ગયા ખરા.
તાર બાપાએ બધાને ચૂક્યું દેવું તારું. અને ઈવન હોમું તો જો, અમારું હોમું ના જોયું તો કોઈ નહીં.
હા
કાલ ચેરી રહ્યા આગળ પડશી વાત કરી છે તે અમે નહીં આવીએ.
વાત તો તારી સાચી.
તાને શું વાત સાચી? સુધરી જા હવે સુધરી જા. કોઈ તને આવી સલાહ નહીં આલે. આ તો ભાઈ બંધુ એટલે કહું નકર ના કહું, મારે શું લેવા દેવા?
એટલું બધું માં બાપાએ દેવું ભરી મૂક્યું, કેટલું કર્યું તું?
તાન તાર દેવું નતું શું વાત કરી છે તે.
લાખ ઉપર હતું
નોકરી બોકરી લાગી જા,
અને નોકરી તો મળતી નહીં યાર.
મળે નહીં હોધવી પર હોમાં ચાલી ના વાત કરી છે તે.
આમાં આજથી આવા ધંધા બધા બંધ કરી નાખ. અને કોઈ રૂપિયો કોઈ જોઈ ના લઉં.
આ રખવાન બખવાન બંધ કર દે અને તાર બાપાને માફી માંગી લે અને કાલથી હવાથી નોકરી ટિફિનનું ડબલું પકડ.
તાર બારમાં જ મને કહેજે ને નોકરી
હસા એક નોકરી અમારા સાહેબના ઓફિસે
આમાં. હા, તે મને લઈ જજે તાર.
લે પેલા તાર બાપાને માફી માંગી લે, પગે પડી જા.
હા, માફી માગ, હું માફી માગી લે.
અને આજ પછી કોઈના જોડી ઉછીનો પૈસો કે વ્યાજવો પૈસો લાવતો નહીં, ભરાઈ રહે.
આમાં રૂપિયો ના લઉં આજ ભાઈ.
ઓહો, એના જે તાર કમાય ને એ વાપરી ખા, એ તને તાર બાપો નહીં કે કચામ વાપર્યું.
વાત સાચી. આજ મારા બાપા આટલા બધા પૈસા આલી દીધા બધું.
લે
બાપા, ઓ બાપા,
ચિંટુ
ચમ ઊંઘ્યા હતા? દુખાય પગે?
શું કરે થાચે તો હું જતો પોપટ
તમારા બધા કર્મો ન રી.
વાત સાચી બહુ.
તું હવાનો જો જતો લે, ખાવા આવ્યો નતો.
રખડવા જ જતો બાપા.
રખડવામાં ધોન ઓછું હાલો, ધોન ઓછું હાલો.
બાપા પણ આમાં હું નહીં રખડું.
કેટલો હતો પોપટ?
ગમમાં હતો.
ગમમાં
ઓહો,
સમજાયો તો
એને નોકરી કાલથી સેટિંગ કરી દઈએ આપડે ઓફિસમાં વિજયભાઈની, કાલથી નોકરી લગાવી દઈએ એને.
તો સૌથી સારું.
હવ
બાપા,
હવે ચિન્ટુ મમ્મી, ચિન્ટુ બાને બોલાવે બસ જઈ યાર. ઈ શું કહે છે હેડ બેટા,
માં,
ચિન્ટુ, ચમ રડે ત્યાં? હું થયું પોપટ? હું થયું મારા છોકરા?
કોઈ થયું નહીં.
ચમ રડે? આમ જોજે મારા આમ, હું કેમ રડે?
રોયે ને હેડ, રોવા નહીં હવે,
હું થયું કે કા પોપટ, હું થયું મારા છોકરાને?
માં, તમે મારું દેવું પતાય હાલ દીધું બધું.
એ તો બેટા તું અમારો છોકરો, અમે નહીં કરીએ તો કોણ કરશે? એમ કહેજે, કોણ કરશે?
રોવા નહીં હવે.
એમાં રોવાનું ના હોય બેટા.
જે જે થવાનું હતું એ થઈ ગયું.
લાખ રૂપિયા દેવું કર્યું તું મેં.
તને તારો તારા તારો ભૂલનો પસ્તાવો થઈ ગયો ને, બસ તારા હવે રોવાનું ના હોય દીકરા.
હમ
તું તો અમે તો તારા મા બાપ બેટા, તું તો ગમે એટલું ખરાબ કરે, સારું કરે, અમારા માટે અમારો છોકરો સારો જ છે.
બાપા માફ કરજો. હું
હારો ઊભો થા હવે, એ પગે ના લાગવાનું, ઊભો થાય.
ને પગે ના લાગવાનો બેટા, પગે ના લાગવાનો એ.
માં માફ કરજો.
હા બેટા, બસ બેટા, મારે પગે ના લાગવાનું, તારી ભૂલ તું એ
હા હવે બસ બસ હવે હેડ,
જો સોરું કસોરું થાય, માવતર કમાવતર કદી ના થાય.
કબૂલી બેટા, બસ આપણે સાચી વાત.
તાના
હવે હાથ જોડવા રવા દેવા મેલ,
આમાં બાપા આજ પછી અટાણે બધું ઘરમાં હું જ પૂરું કરે આજથી બધું.
તારી જિંદગી તું સુધારે તો સારું, અમે તો કાલ સન નહીં, કોણ જોશે તને બેટા?
આજથી માં નહીં રખડવું અને દેવું બેવું કશું રૂપિયો આજથી રૂપિયો ઓછીનો કોઈના જોડે નહીં માગું.
બસ બેટા, સુધરી જા બેટા, બીજું મારું કોઈ કેવું નહીં.
હવે
હું બેટા ફોન
હા પોણી બોણી પો.
રખડવાનું બંધ.
બંધ બંધ બાપા.
કાલથી ને નોકરી લઈ જાઓ વિજયભાઈ ઓફિસમાં પેરકોટમાં, બરાબર? અને મોકલી દેજો હવે ટાઈમે ટાઈમ.
ભગવાન તારું ભલું કરશે.
હા મોકલી દેજો.
ના
બાપા પોપટ સારો માણસ હો.
ના ના, પોપટ જેવો અને પોપટ ના જોડી રહી કોક શીખ
અને એ ઓફિસે બોલવાનું ઓછું, કોમ જે બતાવે ને કર્યા કરવાનું તારે, હું કીધું?
ના ના, આમાં કોઈ નહીં બોલવું, ભાઈ બંધ જ નહીં મારા બીજા.
હા જે કોમ બતાવે કરી લેવાનું. એ તો હારા દારા આવશે ભાઈ. તાના
લે બેટા ફોન.
લે પોણી નહીં પીવું મારે જવું.
શીખો.
હા ના બસ. અને હવે તૈયાર થઈ જશે, નોકરી આવી જજો ઓફિસ. હો.
હા, આવી જાવ.
અને છોકરું કશું કશું થાય, માવતર કમાવતર ના થાય. હો એ હારું.
ના ના, ભગવાન તારું સારું કરશે, તું રસ્તો બતાવે. હવે છોકરો બધો ધંધા શોધ, એ તો નોકરી
શું થયું? શું કીધું? એવું? હા
સવાર જવાનું, માં ટિફિન બનાવી દેજે.
નોકરી સારું કીધું.
હા હા બેટા, હાવ હાવ હા,
ટિફિન વહેલા બનાવી લેજે પાછું.
અને આમાં હાથથી કોઈ દેવા વાળું ઘેર નહીં આ બધું.
લે ખાઈ લે. હા, લે ખાઈ લે બેટા, લે લે ખાઈ લે લે.
સારું કહ્યું, છોકરા નોકરી તો લાગી જાય. એટલે જોજો મિત્રો,
મિત્રો, તમે જોયું અમારા વિડીયોમાં બાપ શું કરે? બાપ એક દીકરા માટે જીવ પણ આપી દે ને બધું વેચી બી નાખે, પણ છોકરાને થોડું સમજવું પડે કે અરે બાપ મારા માટે આટલું કરે છે તો મોટા થઈને મારે એના માટે કરવાનું હોય. તો મારા છોકરાએ દેવું કર્યું બધું, પણ પછી બી એને સમજણ આવી કે ના ભાઈ, અને બાપનું દેવું દીકરો પૂરું કરે, દીકરાનું દેવું બાપ કોઈ દિવસ પૂરું ના કરે.
એને પણ પછતાવો થયો.
તો કોઈ આવું ના કરતા. બાપને તમે કંઈ ના આપી શકો તો કંઈ નહીં, ખાલી બે ઘડીની ખુશીઓ આવી રીતે આપજો. જય માતા.
મારા જેવું ના કરતા તમે.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.